સ્વાતંત્ર્ય પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે મળ્યું. સમગ્ર રાષ્ટ્ર આનંદમાં ડૂબેલું હતું, પરંતુ આ આનંદ સાથે દુઃખ, હિંસા અને વિભાજનના ઘેરા ઘાવ પણ જોડાયેલા હતા. એક તરફ સ્વાતંત્ર્યની ખુશી હતી, તો બીજી તરફ હિન્દુ મુસ્લિમ વિભાજન, લાખો લોકોના સ્થળાંતર અને હત્યાકાંડો ચાલી રહ્યા હતા. આ પરિસ્થિતિમાં મહાત્મા ગાંધીજી દેશ માટે શાંતિ, સમરસતા અને ધાર્મિક સહિષ્ણુતાનો સંદેશ ફેલાવતા હતા. ગાંધીજી સતત પ્રયત્ન કરતા કે હિન્દુ અને મુસ્લિમ વચ્ચેનું દ્વેષ ઓગળે, પરંતુ આ વિચાર સાથે દેશના અમુક વર્ગો સહમત ન હતા. ખાસ કરીને હિન્દુ મહાસભા અને તેના કેટલાક અનુયાયીઓ માનતા કે ગાંધીજી મુસ્લિમોને વધારે મહત્વ આપે છે અને પાકિસ્તાનની માંગને માન્યતા આપવા માટે તેમણે પરોક્ષ રીતે દબાણ કર્યું. આ વિચારોમાંથી જ એક તીવ્ર વિરોધી પ્રવાહ ઊભો થયો, જેનું અંતિમ પરિણામ હત્યા રૂપે આવ્યું. નાથુરામ ગોડસે, જે મૂળ પુણેનો રહેવાસી હતો, એક જ્ઞાનપિપાસુ, સંગઠિત અને રાજકીય રીતે સક્રિય યુવાન હતો. તે શરૂઆતમાં ગાંધીજીને માનતો હતો, પણ ધીમે ધીમે તેમના વિચારોથી દૂર થવા લાગ્યો. ખાસ કરીને વિભાજન પછી ગોડસે અને તેના સાથીઓ માનતા કે ગાંધીજીની નીતિઓના કારણે હિન્દુ સમાજ નબળો પડ્યો છે અને પાકિસ્તાનને મદદરૂપ થવા ભારતને નુકસાન થયું છે. ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસનો દિવસ ભારતના ઇતિહાસમાં કાળા અક્ષરે લખાયો. દિલ્હી સ્થિત બિરલા હાઉસમાં સાંજે પ્રાર્થના સભા યોજાઈ હતી. મહાત્મા ગાંધીજી રોજની જેમ પ્રાર્થના માટે જઈ રહ્યા હતા, ત્યારે ભીડમાંથી આગળ આવીને નાથુરામ ગોડસે પોતાની રિવોલ્વરમાંથી ત્રણ ગોળીઓ ચલાવી. આ ગોળીઓ સીધા ગાંધીજીના શરીરને ભેદી ગઈ. "હે રામ!" એમ બોલીને ગાંધીજી ધરાશાયી થયા અને ક્ષણ માત્રમાં સમગ્ર ભારત અંધકારમાં ગરકાવ થઈ ગયું. આ ઘટના માત્ર એક વ્યક્તિની હત્યા નહોતી, પણ સમગ્ર માનવતાની ચેતનાને ઝંઝોળનારી ઘટના હતી. દેશભરમાં શોકની લાગણી છવાઈ ગઈ. લોકો રડી પડ્યા, અવિશ્વાસમાં ઊભા રહી ગયા. પરંતુ સાથે સાથે એક પ્રશ્ન ઊભો થયો કે શું આ માત્ર એક વ્યક્તિગત પગલું હતું કે પાછળ કોઈ વિશાળ કાવતરું હતું? ગાંધીજીની હત્યા બાદ તાત્કાલિક પોલીસને ગોડસે પકડાયો. તેની પાસે રિવોલ્વર મળી આવી અને તે ગુનાની કબૂલાતથી પણ પાછળ હટ્યો નહીં. તેણે ખુલ્લેઆમ જણાવ્યું કે તેણે ગાંધીજીને દેશદ્રોહી માન્યા હતા અને તેમને દૂર કરવાનું રાષ્ટ્રીય ફરજ સમજીને આ પગલું ભર્યું. અહીંથી જ એ કોર્ટ કેસ શરૂ થયો, જેને ન્યાયાધીશ ખોસલાએ પોતાના અનુભવ સાથે પુસ્તકમાં સંકલિત કર્યો છે. તેમણે કાયદાકીય દૃષ્ટિકોણથી દરેક વિગતો સમજાવી છે કે કેસ કેવી રીતે ચાલ્યો, કયા પુરાવા રજૂ થયા, વકીલોની દલીલો શું હતી, સાક્ષીઓએ શું જણાવ્યું અને ચુકાદો કેવી રીતે આવ્યો.
ગાંધીજીની હત્યા બાદ તાત્કાલિક આખા દેશમાં અફરાતફરી મચી ગઈ. દિલ્હી પોલીસને તરત જ સક્રિય થવું પડ્યું. ઘટના સ્થળે હાજર લોકોના સાક્ષી રૂપે નાથુરામ ગોડસે પકડાઈ ગયો હતો.
તેની પાસે રહેલી રિવોલ્વર જ હુમલાનું મુખ્ય હથિયાર હતું, જેથી આરોપ સ્પષ્ટ હતો. પરંતુ ન્યાયિક પ્રક્રિયા માટે માત્ર આરોપ પૂરતો નહોતો, પુરાવા, સાક્ષી અને કાવતરાની સંપૂર્ણ સાંકળ જરૂરી હતી. પોલીસે પ્રથમ કામ હત્યાના સમયે બિરલા હાઉસમાં હાજર રહેલા સાક્ષીઓના નિવેદન લેવા શરૂ કર્યા. ઘણા લોકોએ સ્પષ્ટ કહ્યું કે ગોડસેએ જ ગોળીઓ ચલાવી હતી. કેટલાક સાક્ષીઓ તો તેને સીધા નજીકથી ગોળી ચલાવતા જોયો હતો. આથી કેસનો મૂળ આધાર મજબૂત બન્યો. જલ્દી જ ખબર પડી કે આ હત્યા માત્ર એક વ્યક્તિગત નિર્ણયનો પરિણામ નહોતી. ગોડસે સાથે તેના કેટલાક સાથીઓ પણ કાવતરામાં સામેલ હતા. પોલીસ તપાસ દરમિયાન નારાયણ આપટે, વિષ્ણુ કરકરે, દિગંબર બડગે, ગોપાલ ગોડસે સહિત અનેક નામો સામે આવ્યા. કેટલાક લોકોને આશ્રય આપનારા અને નાણાકીય મદદ કરનારા લોકો પણ તપાસમાં પકડાયા. આ બધાને લઈને સ્પષ્ટ થયું કે હત્યા પાછળ એક સુનિયોજિત કાવતરું હતું. ગોડસે માત્ર ગોળી ચલાવનાર હતો, પરંતુ પાછળ વિચારો અને યોજનાઓનો આખો માળખું ઊભું હતું. કેસને કોર્ટ સુધી લઈ જવા માટે પોલીસને મજબૂત પુરાવા જરૂરી હતા. રિવોલ્વર, કારતૂસ, કાવતરાખોરોની મુલાકાતના રેકોર્ડ, પત્રો અને સાક્ષીઓના નિવેદનો એકઠા કરવામાં આવ્યા. ફોરેન્સિક તપાસથી સાબિત થયું કે ગાંધીજીના શરીરમાંથી બહાર આવેલી ગોળીઓ ગોડસેની રિવોલ્વરમાંથી જ ચલાવવામાં આવી હતી. ગોડસેની કબૂલાતે પણ કેસને વધુ મજબૂત બનાવ્યો. તેણે કોર્ટમાં પણ સ્વીકાર્યું કે આ કાર્ય તેણે જ કર્યું. કેસ ખાસ ટ્રાયલ કોર્ટમાં દાખલ થયો. ન્યાયાધીશ આત્માચરણ દ્વારા તેનું સંચાલન કરવામાં આવ્યું, જ્યારે ઉચ્ચ કક્ષાએ જસ્ટિસ જીડી ખોસલાએ તેના પર નિરીક્ષણ કર્યું. કોર્ટ કેસ ખૂબ જ ચર્ચાસ્પદ બન્યો, કારણ કે આખા દેશની નજર તેમાં હતી. કેસની કાર્યવાહી દરમિયાન સરકાર તરફથી મજબૂત વકીલો મુકાયા. તેમણે સ્પષ્ટ રીતે દર્શાવ્યું કે આ માત્ર હત્યા નહોતી, પણ એક રાજકીય કાવતરું હતું, જેના દ્વારા ગાંધીજીના વિચારોને જ દૂર કરવાની કોશિશ થઈ હતી. નાથુરામ ગોડસે કોર્ટમાં કોઈપણ પ્રકારની પસ્તાવાની લાગણી વિના ઊભો રહ્યો. તેણે પોતાના લખિત નિવેદનમાં કહ્યું કે ગાંધીજીની નીતિઓના કારણે હિન્દુ સમાજ નબળો બન્યો. પાકિસ્તાનને મળેલા નાણાં અને રાજકીય સહકારમાં ગાંધીજીની મહત્વની ભૂમિકા હતી. દેશની એકતા માટે ગાંધીજી અવરોધરૂપ બની ગયા હતા. તેના મતે આ કાર્ય રાષ્ટ્રપ્રેમથી પ્રેરિત હતું. આ નિવેદન કોર્ટમાં રજૂ થતાં જ ભારે ચર્ચાનો વિષય બન્યું. કેટલાક માટે તે અતિરેકી વિચારોનું પ્રતિબિંબ હતું, તો કેટલાકે તેને વિચારસરણીનો ખુલ્લો પ્રગટાવ ગણાવ્યો. આ કેસ માત્ર કાયદાકીય નહોતો, પણ સામાજિક અને રાજકીય પણ હતો. સાક્ષીઓની સુરક્ષા જરૂરી હતી. જનભાવનામાં ક્રોધ હતો, જેથી નિષ્પક્ષ ન્યાય સુનિશ્ચિત કરવો પડકારરૂપ હતો. આરોપીઓ વચ્ચેના સંબંધો સાબિત કરવાનું પણ મુશ્કેલ હતું, કારણ કે બધા લોકો સીધા ગોળીબારીમાં સામેલ નહોતા. તથાપિ કોર્ટમાં પુરાવા એક પછી એક રજૂ થતા ગયા અને ચિત્ર વધુ સ્પષ્ટ બનતું ગયું.
ગાંધીજીની હત્યા મામલે શરૂ થયેલી કોર્ટ કાર્યવાહી માત્ર એક સામાન્ય ફોજદારી કેસ નહોતી. આ કેસમાં રાષ્ટ્રની ભાવનાઓ, રાજકીય વિચારસરણી, ધાર્મિક તણાવ અને સ્વાતંત્ર્ય પછીની ભારતની ઓળખ જોડાઈ હતી. ન્યાયાધીશ ખોસલાએ પોતાના પુસ્તકમાં આ પ્રક્રિયાને ખૂબ જ વિગતવાર સમજાવી છે.
કોર્ટરૂમમાં દરરોજ ભારે ભીડ રહેતી. પત્રકારો, રાજકીય કાર્યકરો, સામાન્ય નાગરિકો બધાને જાણવા હતું કે ગોડસે શું કહે છે અને કોર્ટ તેનો શું ચુકાદો આપે છે. કોર્ટમાં સરકાર તરફથી રજૂ થયેલા વકીલોનો ઉદ્દેશ્ય માત્ર ગોડસેને દોષિત સાબિત કરવાનો નહોતો, પરંતુ આખા કાવતરાની સાંકળ ખુલ્લી પાડવાની હતી. બીજી બાજુ આરોપીઓના વકીલો પ્રયત્ન કરતા કે સજામાં રાહત મળે અને સાબિત થાય કે બધા આરોપીઓ સમાન રીતે જવાબદાર નથી. કોર્ટમાં કુલ એકસો પચાસથી વધુ સાક્ષીઓની હાજરી નોંધાઈ. કેટલાકે સીધો ગોડસેને ગોળી ચલાવતો જોયો હતો. કેટલાકે ગોડસે અને તેના સાથીઓ વચ્ચેની ગુપ્ત મીટિંગોની જાણકારી આપી. પોલીસ અધિકારીઓએ તપાસ દરમિયાન મળેલા પુરાવાઓ રજૂ કર્યા: રિવોલ્વર, કારતૂસ, પત્રો, નકશા વગેરે. આ બધા પુરાવાઓ એકબીજાની પુષ્ટિ કરતા જતા હતા. કોર્ટ કેસ દરમિયાન સૌથી વધુ ચર્ચાસ્પદ પળ હતી જ્યારે ગોડસેએ પોતાનું લાંબુ લખિત નિવેદન રજૂ કર્યું. આ નિવેદન તેના વિચારોને સ્પષ્ટ રીતે બહાર લાવતું હતું. તેમાં તેણે લખ્યું કે ગાંધીજી હંમેશા મુસ્લિમો માટે નમતા રહ્યા. પાકિસ્તાને પંચાવન કરોડ રૂપિયાનું વળતર આપવા ગાંધીજીએ આગ્રહ કર્યો, જે હિન્દુઓ માટે નુકસાનકારક હતો. ગાંધીજીના કારણે ભારત કમજોર બન્યું. મેં તેમને વ્યક્તિગત દ્વેષથી નહીં, પરંતુ રાષ્ટ્રપ્રેમથી પ્રેરાઈને માર્યા. આ નિવેદન કોર્ટરૂમમાં પઠન થતાં જ ભારે ચર્ચા થઈ. કેટલાકે તેને ખુલ્લો આતંકી વિચાર ગણાવ્યો તો કેટલાકે રાજકીય દૃષ્ટિકોણનો ખુલાસો માન્યો, પરંતુ મોટાભાગે લોકો માટે આ નિવેદન આઘાતજનક હતું, કારણ કે તે દર્શાવતું હતું કે એક યુવાન કેટલો અતિરેકી વિચારોમાં ડૂબી ગયો હતો. સરકાર પક્ષના વકીલોની દલીલ સ્પષ્ટ હતી. ગોડસે માત્ર એકલો નહોતો, પરંતુ કાવતરાની પૂરી સાંકળ હતી. સાક્ષીઓ અને પુરાવા દર્શાવે છે કે આ ઘટના લાંબા સમયથી આયોજનબદ્ધ હતી. ગાંધીજીની હત્યા માત્ર વ્યક્તિગત હુમલો નહોતો, પરંતુ ભારતીય રાષ્ટ્રના હૃદય પર ઘા હતો. બચાવ પક્ષના વકીલો કહેતા કે બધા આરોપીઓને સમાન રીતે દોષિત ગણાવવું યોગ્ય નથી. કેટલાક લોકો માત્ર મિત્રતાના સંબંધો કે સામાન્ય ચર્ચામાં સામેલ હતા. ગોડસેએ પોતે કબૂલ કર્યું છે કે ગોળી તેણે જ ચલાવી, તો બીજાઓની ભૂમિકા મર્યાદિત માનવી જોઈએ. ખોસલા સાહેબે પોતાની નોંધમાં લખ્યું કે કેસ દરમિયાન તેઓ એક વાતથી ખૂબ પ્રભાવિત થયા: ગોડસેનો આત્મવિશ્વાસ. તેને કોઈ પસ્તાવો નહોતો. તે દ્રઢતાપૂર્વક પોતાનો વિચાર રજૂ કરતો રહ્યો. ખોસલા કહે છે કે ભલે તે વિચારો ખોટા અને અતિરેકી હતા, પરંતુ કોર્ટરૂમમાં ગોડસે પોતાની વાત રજૂ કરતો હતો જાણે તે પોતાની નૈતિક ફરજ બજાવી રહ્યો હોય. આ દ્રઢતા એક જજ માટે ચિંતાજનક પણ હતી અને વિચાર પ્રેરક પણ. કેસની કાર્યવાહી દરમિયાન દેશની જનભાવના ભારે ક્રોધથી ભરેલી હતી. સામાન્ય નાગરિકો માંગતા કે ગોડસેને કડકથી કડક સજા મળે. ગાંધીજીના અનુયાયીઓ અને કોંગ્રેસ કાર્યકરો માનતા કે આ ઘટના રાષ્ટ્ર માટે શરમજનક છે. બીજી બાજુ થોડા લોકો ગુપ્ત રીતે ગોડસેના વિચારોને સમર્થન આપતા હતા, પરંતુ ખુલ્લેઆમ તે વ્યક્ત કરી શકતા નહોતા.
લાંબા સમય સુધી ચાલેલી કાર્યવાહી બાદ આખરે ચુકાદો જાહેર કરવાનો દિવસ આવ્યો. સમગ્ર દેશની નજર કોર્ટ પર હતી. સાક્ષીઓ, પુરાવા અને ગોડસેના પોતાના નિવેદનના આધારે કોર્ટને નિર્ણય લેવો સરળ પણ હતો અને ભારે પણ.
સરળ એટલા માટે કે પુરાવા સ્પષ્ટ હતા, પરંતુ ભારે એટલા માટે કે આ ચુકાદો ઇતિહાસમાં એક અનોખું સ્થાન પામવાનો હતો. કોર્ટે જણાવ્યું કે નાથુરામ ગોડસે જ સીધો હત્યારો હતો. તેની પાસેથી જ રિવોલ્વર મળી આવી, સાક્ષીઓએ તેને ગોળી ચલાવતો જોયો હતો અને તેણે ખુદ કબૂલ પણ કર્યું હતું. આથી કોઈ શંકાની જગ્યા ન રહી. તેમજ નારાયણ આપટેને કાવતરાનો મુખ્ય સહયોગી ઠરાવવામાં આવ્યો. તેણે ગોડસે સાથે આયોજનમાં ભાગ લીધો હતો અને સંપૂર્ણ મદદરૂપ થયો હતો. ગોપાલ ગોડસે, નાથુરામનો ભાઈ, સહિત કેટલાક લોકોને કાવતરામાં ભાગ લેવો સાબિત થયો, પરંતુ તેમને મોતની સજા બદલે જેલ સજા આપવામાં આવી. દિગંબર બડગે જેવા કેટલાકને સાક્ષી પુરાવાની અછતને કારણે થોડો લાભ મળ્યો. કોર્ટે સ્પષ્ટ કર્યું કે બધાને સમાન સજા આપી શકાય નહીં, કારણ કે તેમની ભૂમિકા જુદી જુદી હતી. નાથુરામ ગોડસે અને નારાયણ આપટેને ફાંસીની સજા ફટકારી. બીજા આરોપીઓને અલગ અલગ મુદતની કઠોર કેદની સજાઓ ફટકારી. ચુકાદો જાહેર થતાં જ કોર્ટરૂમમાં શાંતિ છવાઈ ગઈ. જનભાવના મુજબ ઘણાને રાહત થઈ કે સૌથી મોટા ગુનેગારોને યોગ્ય સજા મળી. ગોડસે અને આપટેના વકીલોએ અપીલ દાખલ કરી, પરંતુ ઉચ્ચ અદાલતે પણ સજા યથાવત રાખી. દેશના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલ પર અનેક વિનંતીઓ થઈ કે સજા માફ કરી દેવી જોઈએ, પરંતુ તેમણે સ્પષ્ટ કહ્યું કે દેશની એકતા અને ન્યાયની રક્ષા માટે સજા માફ કરી શકાતી નથી. પંદર નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ નાથુરામ ગોડસે અને નારાયણ આપટેને અંબાલા જેલમાં ફાંસી આપવામાં આવી. ગોડસેએ ફાંસી પહેલા શાંત મનથી પ્રાર્થના કરી. સાક્ષીઓ કહે છે કે તેને કોઈ પસ્તાવો ન હતો. તે અંત સુધી પોતાના વિચારો પર અડગ રહ્યો. આપટે પણ દ્રઢ મનોબળ સાથે મૃત્યુનો સામનો કર્યો. આ ક્ષણે એક ઐતિહાસિક અધ્યાય પૂરો થઈ ગયો. જસ્ટિસ ખોસલાએ પોતાના પુસ્તકમાં લખ્યું કે કાયદાની દ્રષ્ટિએ સજા યોગ્ય અને ન્યાયસંગત હતી, પરંતુ માનવીય દ્રષ્ટિએ આ ઘટના ખૂબ જ દુઃખદ હતી. એક યુવાન, જ્ઞાન પીપાસુ વ્યક્તિ અતિરેકી વિચારસરણીના કારણે કેટલી મોટી ભૂલ કરી બેઠો. ગાંધીજીની હત્યા માત્ર રાજકીય ઘટના ન હતી, પરંતુ ભારતની આત્મા પર ઘા સમાન હતી. ખોસલા માટે આ કેસ જીવનભર યાદગાર રહ્યો, કારણ કે તે માત્ર એક કોર્ટ કેસ ન રહ્યો, તે ભારતના ઇતિહાસનો વળાંક બની ગયો.
જસ્ટિસ જીડી ખોસલાએ પોતાના અનુભવ પરથી લખ્યું કે Murder of the Mahatma માત્ર કાનૂની કેસ નહોતો, પરંતુ ભારતના ઇતિહાસનો એક કાયમી ઘા હતો. તેમણે નોંધ્યું કે ગોડસે એક બુદ્ધિશાળી, વાંચનપ્રેમી અને દૃઢ મનોબળવાળો યુવાન હતો. છતાંય ખોટી વિચારસરણી અને અતિરેકી રાજકીય પ્રભાવના કારણે તેણે માર્ગભ્રષ્ટ થઈને એવો અપરાધ કર્યો જેને ક્યારેય માફ કરી શકાય નહીં. આ ઘટના બતાવે છે કે જો યુવાનોને યોગ્ય માર્ગદર્શન ન મળે તો તેઓ વિચારધારાની અંધતામાં કેવી રીતે ડૂબી શકે. ગાંધીજીની હત્યાથી ભલે તેમનું શારીરિક અવસાન થયું, પરંતુ તેમના વિચારો વધુ મજબૂત બનીને ઊભા રહ્યા. અહિંસા, સત્ય અને ધાર્મિક સહિષ્ણુતાના તેમના સિદ્ધાંતોને વિશ્વભરમાં વધુ માન મળ્યું. અમેરિકા જેવા દેશોમાં માર્ટિન લુથર કિંગ જુનિયર જેવા નેતાઓએ ગાંધીજીના વિચારો અપનાવીને માનવ અધિકાર માટે સંઘર્ષ કર્યો.
ભારતની અંદર પણ ઘણા લોકો માટે આ ઘટના ચેતવણી બની કે દ્વેષથી ફક્ત વિનાશ થાય છે. ગાંધીજીની હત્યાએ તાત્કાલિક રાજકીય પરિસ્થિતિને પણ હચમચાવી નાખી. હિન્દુ મહાસભા અને આરએસએસ જેવી સંસ્થાઓ પર સખ્ત નજર રાખવામાં આવી. સરકાર વધુ કડક બની ગઈ અને આવા વિચારો સામે કડક પગલાં લેવામાં આવ્યા. દેશના મોટાભાગના લોકોને સમજાયું કે હિંસા દ્વારા કોઈ ઉકેલ આવતો નથી. સામાન્ય નાગરિક માટે આ ઘટના એક અતિશય આઘાત હતી. લાખો લોકો રસ્તા ઉપર રડી પડ્યા, શોક સભાઓ યોજાઈ. લોકોમાં ગુસ્સો હતો, પણ સાથે જ ગાંધીજીના જીવનમાંથી પ્રેરણા લઈને શાંતિનો માર્ગ અપનાવવાનો સંકલ્પ પણ હતો. આ ઘટના બાદ હે રામ શબ્દો સમગ્ર ભારત માટે પ્રાર્થના સમાન બની ગયા. Murder of the Mahatma માત્ર એક હત્યાકાંડની નોંધ નથી, તે દર્શાવે છે કે વિચારસરણી કેટલી શક્તિશાળી હોઈ શકે છે. ખોટી વિચારમાં પડેલો એક યુવાન આખા રાષ્ટ્રને આઘાતમાં મૂકી શકે છે. કાયદાની દ્રષ્ટિએ ન્યાય મળ્યો, પરંતુ નૈતિક રીતે આ ઘટના એક ચેતવણી બની રહી કે અતિરેક અને દ્વેષ માનવતાને નષ્ટ કરી નાખે છે. જસ્ટિસ ખોસલાએ પુસ્તકમાં કોર્ટ કેસની દરેક નાની મોટી વિગત લખી છે, સાક્ષીઓના નિવેદનોથી લઈને ગોડસેની દલીલ સુધી અને ચુકાદાથી લઈને ફાંસીના અમલ સુધી. પરંતુ તેમની કલમમાંથી સ્પષ્ટ થાય છે કે તેઓ માટે આ કેસ માત્ર એક ન્યાયિક પ્રકરણ નહોતું, પરંતુ માનવ ઇતિહાસનો પાઠ હતો.